Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીને એકવાર એક સુંદર સવારમાં, આજની સુંદર સવારમાં, પ્રભુએ આપેલી સુંદર પળોમાં તેમનું પવિત્ર નામ લેવાની આ ઉમદા તક પ્રાપ્ત થઈ છે. પ્રભુનું વચન કહે છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. હાલેલુયા. તે તારા આત્માની સંભાળ રાખશે. હા, પ્રભુના પ્રભુની સ્તુતિ થાવ. તે આપણા આત્માની પણ સંભાળ રાખશે. આપણા સર્વ દુઃખથી તેઓ આપણું રક્ષણ કરશે. અને એ વિશ્વાસ સાથે પ્રભુના વચન પર સંપૂર્ણ ભરોસો કરતા આગળ વધી અને જુઓ કેટલું વિશેષ સગડું સારું થાય છે. Hallelujah, praise the lord. સગડું કેટલું વિશેષ સારું થાય છે. હા, પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ. બાઇબલમાં ઘણા બધા પ્રસંગોમાં મિજબાની અથવા જમણનો ઉલ્લેખ કરવામાં આવે છે, નહીં? અને અલગ અલગ રીતે તેમાંથી આપણને બોધપાઠ શીખવાનું અને ઘણી બધી રીતે અંદરથી આપણને દોરવણી આપણને મળે છે. અને ઘણા બધા આભાર સ્તુતિના પ્રસંગો, બાબતો આપણને જોવા મળે છે. Hallelujah, praise the lord. પણ દરેક જમણ કે મિજબાનીમાં આપણે જોઈએ તો એક મિજબાની બહુ મોટી હતી. અને બહુ મોટી એટલા માટે કહું છું, કેમ કે પ્રભુનું વચન શીખવાડે છે કે જ્યારે કોઈ પાપી પસ્તાવો કરે છે, પ્રભુ ઈસુનો સ્વીકાર કરે છે, ત્યારે આકાશના દૂતો પણ આનંદ કરે છે.
અને એ પિતા કહે છે, પાળેલો વાછરડો કપાવો, ઢોલ નગરા વગાડો, આનંદ કરો મારી સાથે. મારો દીકરો ખોવાઈ ગયો હતો, પાછો આવ્યો છે, પાછો મળ્યો છે, મને સહી સલામત મળી ગયો છે. Hallelujah, praise the Lord. એ આભાર સ્તુતિમાં ભાવ હતો, પ્રેમ હતો, લાગણી હતી, પુષ્કળ આનંદ હતો. અને એની અંદર ઘણા બધા લોકોને સામેલ કરવામાં આવ્યા હતા. હાલેલુયા. તેમનું કુટુંબ, તેમનું પરિવાર, નોકર ચાકર સર્વ આનંદ કરતા હતા. બહુ વિસ્તારથી ત્યાં આગળ કોણ કોણ હતા આપણે જાણતા નથી, પણ એના પિતાએ ઉત્સવ મનાવ્યો, પાળેલો વાછરડો કપાવ્યો. Praise the Lord. પાળેલો, હા, કોના માટે? જેનો દીકરો ચાલ્યો ગયો હતો, જે તેને પાછો મળ્યો. હાલેલુયા, પ્રેઝ the lord. મિત્રો, જ્યારે એક વ્યક્તિ પસ્તાવો કરે છે, પ્રભુની પાસે પાછો આવે છે, પસ્તાવો કરે છે, ત્યારે આકાશના દૂતો પણ આનંદ કરે છે. હાલેલુયા. અને માટે આપણે પણ આપણા જીવનોમાં પ્રભુના એવા ખોવાઈ ગયેલા, ભટકી ગયેલા, પ્રભુના માર્ગથી ચાલ્યા ગયેલા, દૂર ચાલ્યા ગયેલા લોકોને માટે પ્રાર્થના અવશ્ય કરીએ. હાલેલુયા. એ પણ બહુ મોટું કામ છે. ન્યાયના દિવસે એ પણ ગણવામાં આવશે. પ્રભુ માટે કરેલું કોઈ પણ કામ વ્યર્થ નહીં જાય. હાલેલુયા. કદાચ તમે કે હું સક્ષમ ન હોઈએ એક દેશથી બીજા દેશ જઈને, એક ગામથી બીજા ગામ જઈને, એક શહેરથી બીજા શહેર જઈને, અથવા આપણે બોલવે મંદ છે, બોલીને આપણે કાર્ય કરી શક્યા નથી, તો આપણે પ્રભુના આવા લોકો માટે પ્રાર્થના કરીએ. વાલા મિત્રો, આપણી પ્રાર્થના પરિસ્થિતિઓ બદલશે. પ્રભુના લોકો જેઓ સેવા કરે છે તેઓના માટે આ સમયો દરમિયાન પ્રાર્થના કરીએ અને વિશેષ જેઓ પ્રભુથી દૂર છે તેમને માટે આપણે આપણી અંગત પ્રાર્થનામાં નામ દઈને પ્રાર્થના કરીએ કે પ્રભુ તેમનું જીવન બદલાય. ઘણીવાર મિત્રો, પ્રાર્થના કરનાર વ્યક્તિ પૃથ્વી પર રહેતી નથી. તેના દિવસો પૂરા થઈ જાય ત્યાં સુધી એ વ્યક્તિ, ભાઈ, બહેન, વૃદ્ધ, વડીલ, જુવાનો પ્રાર્થના કરતા રહે છે, પણ એમની પ્રાર્થનાઓ કદી ખાલી જતી નથી. હાલેલુયા. અને જેમની પ્રાર્થનાઓ ખાલી જતી નથી એવા મારા મમ્મી પણ હતા, જેઓ મારા માટે ઉપવાસ સહિત પ્રાર્થના કરતા હતા. આજે એ પૃથ્વી પર નથી, પણ જેમના માટે પ્રાર્થના કરતા હતા એ પૃથ્વી પર છે. અને જે બાબતને લઈને પ્રાર્થના કરતા હતા એ બાબત એમનો દીકરો કરી રહ્યો છે, સેવાનું કાર્ય. Hallelujah, praise the Lord. તેઓને તો ખબર નથી, કારણ કે 2012માં તેઓ તો પ્રભુ ઊંઘી ગયા અને 2014માં નાની સેવા શરૂ કરી, 2018માં મિનિસ્ટ્રી શરૂ કરી. હાલેલુયા. પણ તેમની પ્રાર્થનાઓ વ્યર્થ ગઈ નથી. અને આવી ઘણી બધી સાક્ષીઓ છે, ઘણા બધા લોકો છે આપણી આસપાસ, એવા હજારો લોકો છે જેમની પ્રાર્થનાઓ વ્યર્થ ગઈ નથી. મારા પિતાની પ્રાર્થના વ્યર્થ ગઈ નથી. મારા માટે બોજ ધરાવનાર મારા વાલાઓ, મારા સગાઓ, મારા પર પ્રેમ કરનારાઓની પ્રાર્થના વ્યર્થ ગઈ નથી. ઘણાને હું જાણતો પણ નહીં હોઉં, ઓળખતો પણ નહીં હોઉં કે જેઓ મને જોઈને પ્રાર્થના કરતા હશે. પ્રભુ બધું જાણે છે. પણ આજે સવારમાં એક વાત ચોક્કસ તમને કહીશ કે જેઓએ પ્રાર્થના કરી છે તેઓને તેમની પ્રાર્થનાનો ઉત્તર મળી ગયો છે. તેમની પ્રાર્થનાનો જવાબનો ઉત્તર મળી ગયો છે. ચાહે તેઓ આ પૃથ્વી પર હોય કે પ્રભુમાં ઊંઘી ગયા હોય.
Praise the Lord, hallelujah. બીએ નહીં, ગભરાઈએ નહીં. દરેક બાબતોને માટે પ્રાર્થના કરીએ, પોતાના માટે કરીએ, પરિવાર માટે, કુટુંબ માટે કરીએ, જોબ માટે, બિઝનેસ માટે, આત્મિક જીવન માટે અને સાથે પ્રભુના કાર્ય માટે પણ પ્રાર્થના કરીએ, કેમ કે પ્રાર્થના પરિસ્થિતિઓ બદલી નાખે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. પ્રભુ, આજે સવારમાં તમારી સમક્ષ નમવાને માટે આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. પ્રભુ, આજે સવારમાં તમારું ભજન કરવાને માટે આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આ સુંદર પળો અમારા જીવનમાં તમે ઉમેરી છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે જેઓ અમારી આ સંગતમાં અત્યારે તમારી આગળ નમેલા છે, સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુ. હા પ્રભુ, આપ તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તેમને આશીર્વાદ આપો, તેમની આંખના આંસુઓને આનંદમાં બદલો અને પ્રભુ, તેમનો શોક આનંદમાં બદલાઈ જાય, તેમને દિલાસો પ્રાપ્ત થાય અને પ્રભુ, તેઓની પ્રાર્થનાઓના, હા, તેમની પોતાની કરેલી પ્રાર્થનાઓના તેમને ઉત્તર પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરીએ છીએ. જી વાલાઓ પ્રભુ તમને મળવાને માટે આવ્યા છે, તમારી સન્મુખ નમેલા છે, એ સર્વ પર તમારી અતિ ઘણી મોટી કૃપા અને કરુણા થવા દો પ્રભુ. હા પ્રભુ, અતિ ઘણી કૃપા અને કરુણા થવા દો. દરેકની સાથે રહીને પ્રભુ, આજે તમે એમને વાત કરજો. હા પ્રભુ, એમની સાથે વાત કરીને તમે એમની હિંમત વધારજો. હું તને મૂકી દઈશ નહીં, હું તને છોડી દઈશ નહીં, બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું. અને નિરાશ થઈ ગયેલા, હતાશ થઈ ગયેલા સગળા લોકો નવું બળ પ્રાપ્ત કરે, તમારામાં બેઠા થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા લોકોને માટે પણ કે જેઓ વિશ્વાસમાં નબળા પડ્યા છે, ગેરમાર્ગે દોરાયા છે, શેતાની બાબતોમાં ફસાયા છે, અયોગ્ય પ્રવૃત્તિમાં છે પ્રભુ, ખોટી સોબતોમાં છે, જીદોમાં છે, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે. પ્રભુ, આ સર્વ લોકો પર તમારી મોટી દયા, કૃપા અને કરુણા થવા દેજો. પ્રભુ બાપ, તમારી મોટી દયા અને કૃપા થવા દેજો પ્રભુ. તમારા પ્રેમ, તમારા આનંદ અને તમારી શાંતિથી પ્રભુ તમે તેઓને ભરી દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, લગ્નનો આશીર્વાદ આપજો, ડિવોર્સને ખાલી જ કરજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોના હૃદયની ઈચ્છા છે કે તેઓ વિદેશ જાય નોકરી માટે, ભણવાને માટે, કુટુંબ સાથે રહેવાને માટે. તમે તેમની અરજો પ્રભુ કબૂલ કરજો, તેમની પ્રાર્થના સાંભળજો. તેમને માટે અશક્ય છે, તમે શક્યતામાં બદલી નાખજો. તેમની વિરુદ્ધમાં કોર્ટ કેસ છે પ્રભુ, એફઆઈઆર છે, ખોટા તોહમતો છે પ્રભુ, દૂર કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જોબનો આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, તેમની આવકના સાધનોને આશીર્વાદિત કરો, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને જેમ તેઓ માંગે છે એમ તમે તેમને પૂરું પાડો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જે લોકોને સતાવવામાં આવી રહ્યા છે તમે તેમને મદદ કરજો પ્રભુ પિતા. પ્રભુજી, કઈ બાબતોમાં તમારા સેવક સેવકોને મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ રહી છે, મુશ્કેલીઓ પડી રહી છે તેમની સેવામાં, તેમની સેવાની મુશ્કેલીઓ દૂર કરજો પ્રભુ. તેમને ઊભા કરો, તેમના ઘરોનું ભરણ પોષણ કરજો. દરેક જેઓ સેવા કરે છે પ્રભુ તેમને આશીર્વાદ આપો. નાની મિનિસ્ટ્રીને પણ, અમારી નાની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો. અમારા બધાની જરૂરિયાતો પ્રભુ પૂરી પાડો. અને પ્રભુ હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, હજી વધારે મજૂરો આપો કે પ્રભુ પૃથ્વીના ખૂણા ખૂણા સુધી અમે તમારું નામ મોકલી શકીએ પ્રભુ. પ્રભુ, આ દિવસને તમારા નામમાં ખુલ્લો કરીએ છીએ, અમારા જીવનમાં આગળ વધીએ છીએ, અમારી સાથે રહેજો. અમારા નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, દિવસની બધી જરૂરિયાતો પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને સાંજના સમયમાં તમારું પવિત્ર નામ લેવા માટે તમે તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.